વિપુલ ઉદનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે સુરત શહેરની સુરત શહેરની તમામ વિસ્તારની અંદર, તમામ વોર્ડની અંદર સહી ઝુંબેશ શરૂ કરી છે, વોટ ચોર ગદ્દી છોડ. જે પ્રકારે વોર્ડની વોર્ડ આપણી મતદાર યાદીની અંદર ગરબડી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે, એકથી વધારે એક જણનું નામ એકથી વધારે મતદાર યાદીમાં છે, એનાથી ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. એનાથી આપણા બંધારણીય અધિકારીની ચોરી થઈ રહી છે, આપણા હકની ચોરી થઈ રહી છે, જેના લીધે સામાન્ય માણસ, ગરીબ માણસના ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. તો એની ચકાસણી થવી જોઈએ, એની ઉપર તપાસ થવી જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ અને એ માંગણી માટે અમે લોકો પાસે સહી ઝુંબેશ કરી રહ્યા છે. એમાં અમારા તમામ કોંગ્રેસના આગેવાનો અમારી સાથે છે. આજે વોર્ડ નંબર ત્રણની અમારી આ સહી ઝુંબેશ છે, એની અંદર અમારા ડીસી વેકરિયા, અમારા વોર્ડ પ્રમુખ આજે ખૂબ મોટી સંખ્યામાં સોસાયટીઓમાં જઈ અમે સહી ઝુંબેશ ચલાવી રહ્યા છે અને લોકોનું અમને ખૂબ સમર્થન મળી રહ્યું છે.